વાત કરીએ ભરૂચની, તો ભરૂચના જંબુસરમાં સાધારણ સભાની બેઠકમાં હોબાળો થયો કે જ્યાં નોબાર ગ્રુપ સરકારી મંડળીની સાધારણ સભા કે જ્યાં સહકારી મંડળીની સાધારણ સભામાં હોબાળો થયો, ત્યારે સભા બની આક્રમક, જ્યાં વર્ષ દરમિયાન મીટિંગ ન બોલાવતા સભ્યોએ હોબાળો કર્યો, ત્યારે સભ્યો દ્વારા એકબીજા ઉપર પ્રહારો કરાયા.
નોબાર ગ્રુપ મંડળીની આજે વાર્ષિક સાધારણ સભા બોલાવેલી. એમાં આખા વર્ષનો નફા ખોટનો કોઈ અહેવાલ આપેલ નથી અને કોઈ સર્વે નથી અને 12 મહિના સુધીને કમિટી સભ્યની એક બી મિટિંગ બોલાવેલ નથી અને કમિટીને કોઈ જાણ કર્યા વગર અને કોઈ પૂછપરછ કર્યા વગર આખા વર્ષનો એને મનસ્વી પ્રમાણે હિસાબ કરેલ છે. નોબાર ગ્રુપ મંડળીની આજે વાર્ષિક સાધારણ સભા બોલાવેલી. એમાં આખા વર્ષનો નફા ખોટનો કોઈ અહેવાલ આપેલ નથી અને કોઈ સર્વે નથી અને 12 મહિના સુધીને કમિટી સભ્યની એક બી મિટિંગ બોલાવેલ નથી અને કમિટીને કોઈ જાણ કર્યા વગર અને કોઈ પૂછપરછ કર્યા વગર આખા વર્ષનો એને મનસ્વી પ્રમાણે હિસાબ કરેલ છે. નોબાર ગ્રુપ મંડળીની આજે.